આજે બધાને મકર સંક્રાંતિ અને ઉત્તરાયણ પતંગ બધા લોકો ચગાવી રહ્યા છે આ માટે સંદેશ આજ છે કે પોતાને સુરક્ષાને ધ્યાન રાખજો અને બીજાને પણ સુરક્ષા ને ધ્યાન રાખજો પોતે જો ધાબા ઉપર પતંગ ઉતા ચગાડતા હોય તો કોઈ છોકરાઓ ધાબા ઉપરથી પડીને જાય અને ખાસ ધ્યાન રાખજો અને ચાઇનીઝ દોરી કે ગ્લાસ માલા માંઝા આ નહીં વાપરજો જેથી કે તમારા કારને કોઈ બીજાને કંઈ ઇન્જરી નહીં થઈ જાય આ કાળજી રાખીને અને ખૂબ હર્ષોલ્લાસ સાથે આ તહેવારની ઉજવણી કરો આ માટે શુભકામના ખાસ કરીને સર પોલીસ પરિવાર દ્વારા કેવી રીતે ઉજવણી થઈ પોલીસ પરિવારમાં જે પોલીસ સ્ટેશનના અધિકારીઓ કર્મચારીઓ છે આ લોકો આજે બંદોબસ્તમાં છે પરંતુ જે બ્રાન્ચના અધિકારીઓ કર્મચારીઓ છે આ લોકોને થોડા આજે રજાના માહોલમાં અને આમ પણ આપણે બધા ભેગા રહીએ જેથી કે કઈ થઈ શકે તો એક સાથે ભેગા નીકળી શકીએ તો આ માટે આપણે બધા હેડક્વાર્ટર માં છીએ અને આપણે અહિયાં પતંગ પણ ચગાવી રહ્યા છીએ અને ભેગા પણ છીએ જેથી કઈ જો બનાવ બને તો એક સાથે આપણે ભેગા નીકળી શકશું